મોટો નિર્ણય છે તે લેવામાં આવ્યો છે. ગિફ્ટ સિટીની અંદર હવેથી લીકર છે તે પીવાની તેમજ તેની છૂટી આપવામાં આવી છે. આપણી સાથે વડોદરાના વેપારીઓ જોડાયા છે. વેપારીઓનું શું માનવું છે તે સીધી વેપારીઓ સાથે જ વાત કરીશું, કારણ કે જે રીતે રાજ્ય સરકાર દ્વારા ખૂબ જ મોટો નિર્ણય છે તે આ લેવામાં આવ્યો છે. વેપારીઓનું શું માનવું છે આપણે સીધી જ તેમની સાથે વાત કરીશું. શું કહેશો, ગાંધીનગરમાં ગિફ્ટ સિટીને લઈને એક નિર્ણય લેવામાં આવ્યો છે, લીકર છે તેને ક્યાંક ને ક્યાંક પરમિશન આપવામાં આવી છે, છૂટ આપી દેવામાં આવી છે કે ત્યાં બેસી અને દારૂ પી શકશે.
પણ એકલું ગાંધીનગર કેમ? આ બધી વસ્તુ તો આખા ગુજરાતમાં ચાલે છે અને સરકારે અત્યારે જે કંઈ કર્યું છે ને થોડું મોડું કર્યું છે. આવક વધશે, હજુ મારા બી ઘણા મિત્રો છે તમને કહેશે કે આવક વધશે, ગુજરાત સમૃદ્ધ થશે. વાત સાચી છે. જો આવક વેસ્ટેજ કરીને દારૂ પકડીને વર્ષમાં 3-4 વખત તમારે જાહેરમાં કે કોઈ જગ્યાએ જઈને દારૂની બાટલીઓ તોડીને વેસ્ટેજ કરવો, બરાબર, એનો અર્થ થયો કે વસ્તુ તો આવે જ છે. પછી એના માટે બંધન શું કરવા? છૂટું કરી દો, સરકારને ફાયદો છે, જે ઘણાને નુકસાન થશે, બરાબર, ઘણા એવા જે છે સરકારી અધિકારીઓને નુકસાન જશે, એની સાથે પણ દેશનો ફાયદો કેટલો છે, રાજ્યનો ફાયદો કેટલો છે, એટલે અગત્યનું છે. એટલે મારા પ્રમાણે તો ખરેખર હવે બહુ વાર ના કરવી જોઈએ. જે વખતે કીધું એ પ્રમાણે કે બધા જ આખા સમગ્ર ગુજરાતમાં ખોલી નાખો ને, જેની તાકાત હશે એ લોકો પીશે, બરાબર છે. બાકી બીજા બધા રાજ્યોમાં છે જ, અહીંયા પણ.
અંગે સરકારે ફેર વિચારણા કરવી જોઈએ. તો આ જે શરૂઆત કરી છે ખૂબ આવકારદાયક છે. હું તો એવું માનું છું કે આને લીધે ભ્રષ્ટાચાર ઘણો ઓછો થઈ જશે અને જે મોટા મોટા સિટી છે કે જ્યાં વેપાર ઉદ્યોગને ખૂબ ભવિષ્યમાં લાભ મળવાનો છે, જ્યારે ભારત વિશ્વગુરુ બનવા જઈ રહ્યું છે ત્યારે સે ફોર એક્ઝામ્પલ હમણાં સુરતમાં ડાયમંડ હબ શરૂ કર્યું, કંડલા પોર્ટ ઉપર અત્યારના બહારથી ખૂબ લોકો આવે છે. ઉપરાંત સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં વર્લ્ડ વાઇડ કરોડો લોકો આવે છે. આ જગ્યાએ ધીમે ધીમે શરૂઆત કરીને આખા ગુજરાતમાં દારૂબંધી હટાવી દેવી જોઈએ, જેથી
કે એક જગ્યાએ છુટ્ટી આપી દીધી છે. આખું ગ્લોબલાઇઝેશન થઈ ગયું છે, એટલે દારૂ છુટ્ટી કંઈ આપક ના પાડે, છુટ્ટી આપવી જ જોઈએ. અને સ્વાભાવિક છે, જે નથી પીવાના નથી પીવાના, અને જે પીવાના છે પીવાના છે, ગમે ત્યાંથી લાઈન પીવાના છે. એટલે બહુ સરસ કામ કર્યું છે.
દુકાનો અહીંયા છે, આખું શહેર અમે એમની ફેવરમાં ધન્યવાદ અમે આપીએ છીએ, કારણ કે આ લોકો ખરાબ દારૂ પીને લોકો મરતા હતા એ બચી જશે અને બે નંબરના જે અબજો રૂપિયા જે ઘરમાં ભરી જશે એ બહાર નીકળશે અને મનીનો ફ્લોર થશે, લોકો સુખી થઈ જશે. અને ગવર્મેન્ટની રેન્યુ તમને છેલ્લા 3 વર્ષનો દાખલા આપો, ગવર્મેન્ટનો દાખલા છે, આજના પેપરમાં છે કે 151 કરોડ રૂપિયા 3 વર્ષમાં ઇન્કમ થઈ છે પરમિટમાં, અને છેલ્લા 22-23માં 78 કરોડ રૂપિયા ઇન્કમ થઈ છે. જો આ દારૂબંધી આ તો અમે એમ આજે બધું કરીએ છીએ કે આખા ગુજરાતમાં દારૂબંધી ઉઠાવી દીધું છે.
પગલું ભર્યું છે અને આટલા વર્ષો સુધી ગુજરાતને જે વેપાર ઉદ્યોગમાં નુકસાન ગયું છે એને સબળ રીતે આગળ વધારવા માટે જે સરકારે નિર્ણય લીધો છે તેને આવકારદાયક છે, જેનાથી જે રીતે મોદી સાહેબ વડોદરા આવીને છેક વડોદરાથી દાહોદ સુધી મિકેનિકલ હબ બનાવવા વિચારે છે, તો દેશ વિદેશથી લઈને આપણા ત્યાં ઘણા ઇન્ડસ્ટ્રીઝ આવશે જેને આપણે આ બધી ફેસિલિટી આપી શકીશું એમની રીતે તો આ ધંધાની આવકો વધશે, વેપાર ઉદ્યોગ અને ગુજરાતમાંથી બેરોજગારી બી દૂર થશે.
જોઈએ, કારણ કે દારૂબંધી હટાવવાથી જે રીતે ઉદ્યોગોને વેગ મળશે, સરકારની આર્થિક તિજોરીને પણ ફાયદો થશે અને જે રીતે બુટલેગરોનું રાજ ચાલી રહ્યું છે ત્યાં પણ ક્યાંક ને ક્યાંક અંકુશ લાગશે. એટલે આજે તમામ જે વડોદરાના વેપારીઓ છે તે સરકારના આ નિર્ણયને આવકારી રહ્યા છે. કેમેરામેન ડીકે સોલંકી સાથે અલ્પેશ સુતાર, Gujarat first, Vadodara.